નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખે 16 ફેબ્રુઆરી રવિવાર અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો તાપમાનનો પારો સૌરાષ્ટ્ર ગુજરાતમાં સતત વધી રહ્યો છે. હાલનું તાપમાન જોઈએ તો 32થી લઈ અને 34 ડિગ્રી જેટલું મોટા ભાગના સૌરાષ્ટ્ર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં કેવું રહેશે તાપમાન તેમજ ઝાકળ, આ ઉપરાંત ઠંડી અને માવઠાની સંપૂર્ણ વાત કરીશું. એ માટે આપને વિનંતી કે વિડીયો પૂરો જોવો. તારીખે 16 અને બપોરના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો પાકિસ્તાન તેમજ સાથે સાથે અફઘાનિસ્તાન અને ઈરાનના વિસ્તારોમાં છે એ પશ્ચિમી વિક્ષોભ સક્રિય છે, જેના હિસાબે છે અસ્થિરતા જોવા મળી રહી છે અને સાથે સાથે પાકિસ્તાન અને અફઘાનિસ્તાન અને ઈરાનના ઘણા વિસ્તારોમાં છે એ માવઠું જોવા મળી રહ્યું છે. ત્યારે ખાસ તો આપણે વાત કરીશું સૌરાષ્ટ્ર ગુજરાતની, તો સૌરાષ્ટ્ર ગુજરાતમાં તાપમાનનો પારો છે એ સતત વધી રહ્યો છે અને પવનો છે મુખ્યત્વે પશ્ચિમના જોવા મળી રહ્યા છે, જેના હિસાબે ઝાકળ અને ઠાર સારી એવી આવી રહી છે. છેલ્લા 3થી 4 દિવસથી સૌરાષ્ટ્ર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ઝાકળ અને ઠાર જોવા મળી રહ્યો છે. ત્યારબાદ આપણે મિત્રો 17 ફેબ્રુઆરીની વાત કરીએ તો તાપમાન છે એ મોટાભાગના વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં 33 ડિગ્રી, જ્યારે કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં છે 31થી લઈ અને 33 ડિગ્રી જેટલું તાપમાન. અને સાથે સાથે ગુજરાત રિજિયન વિસ્તારની વાત કરીએ તો ગુજરાત રિજિયનના મોટાભાગના શહેરોમાં છે એ 32થી લઈ અને 33 ડિગ્રી જેટલું તાપમાન છે એ નોંધાઈ શકે છે મિત્રો તારીખ 17ના રોજ. ત્યારબાદ મિત્રો મહત્ત્વની વાત કરીએ તો તારીખ 18ના રોજ સૌરાષ્ટ્ર ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે, જેના હિસાબે નલિયા તેમજ માંડવી કચ્છના વિસ્તારોમાં છે મોટાભાગના કચ્છના વિસ્તારોમાં. ત્યારબાદ આપણે 18 તારીખ અને આગળની વાત કરીએ આગળના સમયની તો જામનગર તેમજ સાથે સાથે રાજકોટ વિસ્તારોમાં, આ ઉપરાંત ચોટીલા, ગોંડલ, જસદણ અને મોરબીના વિસ્તારોમાં. ત્યારબાદ આપણે 18 તારીખ અને સાંજના હવામાન સમાચાર જોઈએ તો સાંજના સમયે છે એ જામનગર તેમજ જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં, દ્વારકામાં તેમજ સાથે સાથે વડોદરા, સુરત અને ભાવનગરના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં છે. ત્યારબાદ રાતના સમયે જોઈએ તો રાતના સમયે પણ વડોદરાથી લઈ અને દાહોદ સુધીના વિસ્તારોમાં એકંદરે એમ કહી શકાય કે 18 તારીખના રોજ મોટાભાગના વિસ્તારોમાં સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં છે એ વાદળછાયું વાતાવરણ અને કાળા ડિબાંગ વાદળો છે એ જોવા મળી શકે છે. જોકે કોઈ માવઠાની શક્યતા રહેલી નથી, પરંતુ અમુક વિસ્તારોમાં છે એ ફક્ત છાટાછૂટી થઈ શકે છે, જેમાં પણ ખાસ કરીને કચ્છ બોર્ડર અને પાકિસ્તાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે. આ ઉપરાંત રાજસ્થાન બોર્ડરની આસપાસના વિસ્તારોમાં છે એ છાટાછૂટી થઈ શકે છે. અસ્થિરતા અને પશ્ચિમી વિક્ષોભની અસર હેઠળ આ પ્રકારનું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. મિત્રો, 18 તારીખના રોજ જે ખેડૂતો માટે થોડા ચિંતાજનક સમાચાર ગણાવી શકાય. ખાસ કરીને કચ્છ બોર્ડર તેમજ ઉત્તર ગુજરાત બોર્ડર આસપાસના વિસ્તારોમાં તેમજ ગુજરાત રિજિયનના અમુક વિસ્તારોમાં છે એ છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે અને જે બાબતે છે અમે વધુ માહિતી આવનારા વિડીયોમાં આપની સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.